બોટાદ જિલ્લામાં ગઢડાના ગુંદાળા ગામ નજીક અમરેલી ડિવિઝનની એસટી બસમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો હોવાની ઘટના સામે આવી છે. અમરેલી ડિવિઝનના આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટરે નિયમિત ચેકિંગ દરમિયાન આ કાર્યવાહી કરી હતી. મંડોળ સાવરકુંડલા રૂટ પર દોડતી એસટી બસ નંબર GJ 18 Z 730ને ગુંદાળા ગામ નજીક રોકી તપાસ કરતા બસમાં મુસાફરી કરી રહેલા 44 મુસાફરોની હાજરીમાં લગેજ ડિક્કીમાંથી દારૂ મળી આવ્યો હતો. તપાસ દરમિયાન વિદેશી દારૂની કુલ 45 બોટલ તથા 24 ટીન બિયર મળી આવ્યા હતા. આ મામલે અમરેલી ડિવિઝનના ટ્રાફિક ઇન્સ્પેક્ટર રાજેન્દ્રભાઈ હરિભાઈ હિંગુ દ્વારા બસના કંડક્ટર જગદીશભાઈ મધુકાંતભાઈ ભરાડ સામે પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઢસા પોલીસે સ્થળ પર પહોંચીને કુલ રૂપિયા 69,588 કિંમતનો દારૂ અને બિયરના જથ્થાનો મુદ્દામાલ કબજે કરી કંડક્ટરની ધરપકડ કરી છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી એસટી વિભાગમાં હલચલ મચી જવા પામી છે.
મારા ભાઈ અત્યારે એ આરોપી. મોકલી દો.
બ્લેન્ડર પ્રાઇસ. હવે બંધ કરી દો.
બળજો માથે લાગે.
બંધ કરી દો. આરામ આરામ આરામથી આમાં ન પડે.
અને લોક મારજો.
હવે આમાં
બધું અંદર.
આમાં વાઇન છે. કઈ કંપની છે?
સિમરન છે, સિમરન, સિમરન હોપ.
અને આમાં છે બિયરનો જથ્થો, બરાબર? અલગ અલગ ચારેક બોક્સમાં અલગ હા, એ તો પછી
ઓલી બાજુ લઈ લો, ઓલી. ઓલી ડીકી જોઈ લીધી છે. હાલો, આગળ આવો દે.
લઈ લઈ.